બલિરાજા પાસે ભગવાનનું પૂજન થયું ત્યારે બલિરાજાએ કીધું, અરે બટુક બ્રહ્મચારી, આપને શું જોઈએ છે, આપ માગો. જ્યારે માગવાની વાત કરી, આ તો નારાયણ છે, નારાયણ. વામન ભગવાને કીધું કે બલિરાજા, તું મને નહીં આપી શકે, તું મને નહીં આપી શકે. કહ્યું, માગી તો જો, હું બલિરાજા છું. મારા ભાઈ બહેનો, નાનકડું સ્વરૂપ જોયું અને બલિરાજાને એમ થયું કે આ માગે માગીને શું માગશે? પરાણે આગ્રહ કર્યો, મારે તમને આપવું જ છે. ત્યારે વામને કીધું કે તારે આપવું જ હોય તો મારે 3 પગલા જમીનનું દાન જોઈએ છે, 3 પગલા જમીનનું દાન જોઈએ છે. તું સંકલ્પ કરીશ? બલિરાજાએ કીધું, મહારાજ આટલી 3 પગલા જમીન? અરે હું તો પૃથ્વીપતિ છું, 3 પગલા શું થાય? મહારાજ વધારે માગી લો. ભગવાન વિષ્ણુએ નારાયણે કહ્યું કે વામન ભગવાન બોલ્યા છે, નહીં નહીં બલિરાજા, હું સંતોષી બ્રાહ્મણ છું, મારે વધારે જોઈતું નથી, મારે 3 જ પગલા જમીન જોઈએ છે. અને આ વખતે દેવગુરુ શુક્રાચાર્ય મહારાજ ત્યાં બેઠા હતા. એણે કીધું, આ 3 જ પગલા જમીનનું દાન માગનાર, વારંવાર 3 પગલા 3 પગલા બોલનાર, આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આંખ બંધ કરી અને ધ્યાન ધર્યું તો ખબર પડી, ઓ આ વામન બીજું કોઈ નથી, આ તો વિષ્ણુ સ્વયં છે. સંકલ્પ કરવા જ્યાં ગયા તો ઝાડીમાંથી જળ જે પડે, જળ પડતું નથી. ભગવાન વામને દર્ભની સળી લઈ અંદર નાખી. શુક્રાચાર્ય મહારાજની એક આંખ થઈ ગઈ, એક આંખ થઈ ગઈ. શુક્રાચાર્ય બહાર નીકળ્યા, પાણીનો સંકલ્પ લીધો બલિરાજાએ, હું 3 પગલા જમીનનું દાન હે વામન તમને આપું છું. જ્યાં પાણી નીચે મૂક્યું અને પગે લાગ્યા, મહારાજ 3 પગલા માપી લો. અને ત્યાં તો ભગવાન વામન ઊભા થયા. અને જ્યાં ભગવાન ઊભા થયા તો સહસ્ ભગવાનના હજારો મસ્તક થયા. ભગવાનનું વિરાટ સ્વરૂપ થયું. ભગવાને એક પગલાની અંદર પૃથ્વી માપી લીધી, બીજા પગલામાં બીજા 7 લોક માપી લીધા, અને ત્રીજા પગલા માપવા માટે કીધું કે હવે ત્રીજું પગલું ક્યાં મૂકું? બે પગલામાં તો બધું માપી લીધું ભગવાને, બધા 14 લોક માપી લીધા.
બલિરાજા ધન્ય થયું. બલિરાજા વિચારમાં પડી ગયા કે ત્રીજું પગલું જો હું દાન ના આપું તો મારું દાન અધૂરું રહી જાય. બલિરાજાના પત્ની જેનું નામ હતું વિંધ્યાચલી રાણી. વિંધ્યાચલી રાણીએ આવી અને કહ્યું, મારા પતિનો સંકલ્પ હું પૂરો કરીશ. મારા પતિનું બધું તમે લઈ લીધું, પણ મારો પતિએ તો મારા છે ને, એટલે એક કામ કરો, મારા પતિના મસ્તક ઉપર તમે પગ મૂકો. બલિરાજાના મસ્તક ઉપર પગ મૂકવા માટે વિંધ્યાચલી રાણીએ માગણી કરી અને એમ કહેવાય છે, ભગવાને ત્રીજો પગ ઉઠાવી અને બલિરાજાના મસ્તક ઉપર પધરાયો. બોલો વામન નારાયણ ભગવાન. ત્રીજો પગ જ્યાં બલિરાજાના મસ્તક ઉપર પધરાયો, બલિરાજા પાતાળમાં જતા રહ્યા. એટલું વજન આવ્યું એના ઉપર. દેવતાઓએ પુષ્પનો વરસાદ કર્યો. પૃથ્વીનું રાજ્ય લઈ અને ભગવાન વામને બ્રાહ્મણોને સોંપી દીધું. દેવતાઓનું દૈવી રાજ્ય શરૂ થયું. આ બાજુ બલિરાજાને રક્ષા માટે ભગવાન ઉભા રહ્યા.